હવને ઠંડકથી હવને શાંતિથી પૃથ્વી પારે માલ ઢોર મનુષ્ય દેવને હવને હારો થયો.
હા,
આયો તો બાપા હવનો ભલો થયો બાપ. અને એ આવશે તો એ રાજા બનાશે અને એ એના વગરનું કાચો કામ છે.
સાચી વાત, સાચી વાત.
એ મારો વાલો આપણે ભલે દા એટલા કુવા મશીન બોરમાંથી પાણી કાઢીએ, પણ આ મારો વાલો એ એક ને બે ક્ષેત્ર પીએ ને આ મારો વાલો આખી પૃથ્વીને પલા આખી ધરતીને ધરપાડે. રામાપીર રણુજા વાળો અને ગોગ મહારાજની દયા, સુખડી શાંતિ અને તમારો પરિવાર લહેર કરે અને જીવનમાં મજા મજા થાય અને ગોગેની ખૂબ દયા વધે.
હમ હમ હમ
તમારી આશીર્વાદ દુઆ ફરે તો તમારો બેડો પાર થાય.
કેવા મહારાજ?
ફૂલવાદી ફૂલવાદી
ફૂલવાદી, ફૂલવાદી.
લાલવાદી આપણે દેઘા, માત્રોલી, ખડાલ, ભિલોડા, હગરવાસ, કાંતીવાસ, આ મોમનવા, મોરિયા એ બધા મદારી કહેવાય લાલવાદી.
હમ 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 હમ
ટેલિયા બની જાય, ફકીર થઈ જાય, હજાર રૂપિયા બદલો કરે, પણ આ વેહમાંથી અમારું બે બે વેહ ના થાય.
સાચી વાત, સાચી.
જાતને કમ જાતને કમજાત ના થવાય. દેશ ભલે મૂકીએ પણ વેશ નહીં મૂકવાનું, જાત નહીં છુપાવવાની.
રાઈટ. વાહ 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 વાહ.
આટલી ભગવાન માતાજીની મહેરબાની જોગમાયાની.
દેશ મૂકે એમ વેશ ના મૂકે. સો ટકા રાઈટ હો.
હા, ભગવાન માતા કરે ને અમારી કોઈ દેવી શક્તિ કરે, લાલભાઈ ફૂલભાઈ તો તમારે કલ્યાણ કરે અને બેડો પાર થાય.
જય હો. હમ
અને કોઈ દાડો લક્ષ્મી ધન દોલત માયા મિલકત કોઈ દાડો ભૂખ્યા નહીં રહે, એટલે અમારી આશરો દુઆ તમારે ખમાન મજા મજા કરે મારી લાલભાઈ ફૂલભાઈ જાગતી જોગણી,
જય હો, જય. હમ
એટલી અમારી આશરો દુઆ.
તમે વાંસળી વગાડો? વાંસળી
વાંસળી હવે બધું છોડી દીધું, હવે બધું છોડી દીધું.
છોડી દીધું હે ને? પેલા કંઈક સાપ ને એ કંઈક બધા વચ્ચે પેલા પકડે ને, એ કઈ રીતના હોય સિસ્ટમ?
એ લાકડીથી માથા ઉપર દબાવીને પછી પકડતા, પણ હવે બધું પ્રતિબંધ કરી નાખ્યો.
હા હા.
વીસ વીસ પચીસ પચીસ વર્ષ થઈ ગયા.
ના ના, એટલે એ તમારી સિસ્ટમમાં જ આવતું કે અલગ? મતલબ ફૂલવાદી કે એમ કોણ પકડતા?
હવે ફૂલવાદી પકડ એ વગાડવાનું હવે બધું બંધ બંધ કરી નાખ્યું.
હમ હમ કેમ?
આ બંધ કરી નાખે, મોરલી બંધ થઈ ગઈ. કાંઈ મોરલી રાખતા વગાડવાનું
મતલબ એ રમો જ હતી એક, પણ એ સિસ્ટમ હવે બંધ હે કે ભાઈ સાપને હેરાન ના કરવાનું એમ.
હેરાન કરવાની
હા, માં કે એક રમોજ જ હતી, કઈ એવું નથી કે ચમત્કાર જાદુ એવું કઈ નતું ખાલી.
ના, એવું કશું નહીં.
હમ હમ
આ ખાલી માણસોને બે ઘડી ઘડી બે ઘડી રમો થાય, ટેમ પાસ થાય,
રમોજ, ટાઈમ પાસ એમ, મતલબ એક એ કળા હતી એક.
એવી કળા આવતી કળા.
હમ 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 સો ટકા રાઈટ.
હવે આવે બાપા, હવે એને ટેમ છે એટલે સમજણ આલાવે એક છે.
હા.
માનો ના માનો તમારી શ્રદ્ધાને તમે જાણો, પણ આ કળજુગમાં આ જમાનામાં એ કોઈની ભયબંધી ના કરાય અને કોઈના જામીનમાં ના રહેવાય અને કોઈના હાથનો પાન મસાલો ગુટકા એવી વસ્તુ કોઈ ના ખાય.
હમ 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 ગુટકા ના ખવાય.
અત્યારે આગળનો જમાનો અત્યારનો ઘણો ફેર થઈ ગયો છે.
હમ હમ
સતયુગમાં જેનું ખાતાનું ગાતા અત્યારે જેનું ખાય છે એને લોકો ખોદે છે.
વાત સાચી હો.
ભાઈ, આ જમાનો ને કરજો કે રીતનો છે કે સત જમાનામાં તો બધા રાજી રહેતા અને અમારા જેવા આવતા એકબીજાનો આત્મા રાજી થતો.
હમ હમ હમ
અને અત્યારે સમૂહ બદલી ગયો, જમાના બદલી ગયા, માણસ બદલાઈ ગયા, એ પ્રમાણે અમારે બદલવું પડે.
હમ હમ
અમારા જોડે હતી એટલી બધી તમને જણાવી અને એટલી અમે સત્સંગ કર્યો.
હમ
પછી જે બાપા સીતારામ બંડીવાળા
બી
બરું નાગની વાર્તા.
એટલે એમને થોડું થોડું મોટું મોટું કંઈક સમજાવો કે આ લાલવાદી ફૂલવાદી કઈ રીતના સિસ્ટમ.
લાલવાદી ફૂલવાદી એનો લાલવાદી ફૂલવાદી નહોતા, રાજસ્થાનના રાજસ્થાનમાંથી ઉઠેલા રાજપૂત હતા.
હમ હમ હમ
ગંગડી ઘાચણ ઉસ્મલ જોગી ભજ્યો બોરું નાગ હતું.
હમ
એ નાગને પકડવા માટેથી આ બે ભાઈ હતા અને એમની ભાભી હતી, મેણો માર્યો.
હમ
મેણો મારેલા આ બે બારવટીએ બહાર નીકળ્યા કે આપણે ભલી ભલી પૃથ્વી જોઈ આવીએ.
હમ હમ
આ જોવા નીકળ્યા, સામે ફરતા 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 ઠેઠ કામરૂ દેશના અંદર પૂગ્યા.
હમ હમ
પછી આ બાર બાર ચોવીસ ગો ઉપર માણસ ભજ્યો બોરો નાગ બાર બાર ચોવીસ ગો ઉપર હેણતો, આ માણસને ફૂંક મારી માણસને બાળતો. પછી આ લાલીઓ ફૂલીઓ ફરતા ફરતા ઠેઠ કામરૂ દેશના અંદર પૂગ્યા.
હમ હમ
પછી ગંગલી કાતણ ઉસ્માન જોગી એમ કીધું કે આપણા આપણી ધરતીના અંદર અને આપણા રાજકારણના અંદર કોઈ માણસને આવી શકે નહીં, પણ આ કોણ માણસ છે એને બોલાવો. પછી એ આયા, એને બોલાવવા મૂક્યા બે માણસ, બે માણસ મૂક્યા અને જઈને બેઠા કે ભાઈ તમે કોણ? તો કે અમે રાજપૂત. તો શું કારણે આવ્યા છો? કે અમે ભજીયાપુર નાગને પકડવા આવ્યા છે. કે તો તમે પકડો, તમે જે કહો ઇનામ દેવા તૈયાર છું. પછી એમ નહીં કે હાથના ચૌદ બેનના વચન માર તો અમે હાથને પાછળ ફરીને હાથને પકડી કે બાર બાર ચોવીસ ગૌ ઉપર હાલે છે, માણસને જવા દેતો નથી, માણસને બારે છે, એમાં એમાં તત્પર છે.
હમ
પછી ના ભજીયાપુરને મેણાના મારેલા એ હાથને જેમ આખી ગુજરાત ભારતના અંદર ફરી વળ્યો. બનીમાં ગયો બકરો બન્યો, આ નાગોરમાં ગયો પાડો બન્યો, અને વડનગર વિસનગર વડનગરના અંદર ગયો નાગોરી બ્રાહ્મણ થયો.
હમ હમ હમ
પછી જાતા જાતા ઠેઠ ભુજના અંદર જઈને પકડી ગયો.
હમ હમ હમ
પછી નાગે શ્રાપ માર્યો કે તમે જેટલા ધરતી તમે જેટલા રહેશો ને તમારો વંશ રહેશે ત્યાં હું તમને ઘર ઘરના ભિખારી બનાવીશ અને ઘર ઘરનો ટુકડો ખરાવીશ.
હમ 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 એટલે આ લેખ મારેલા એમ ને?
આ નાગનો અમારા ઉપર શ્રાપ લેખ મારેલો.
હમ હમ હમ
આ નાગના ઉપર અમારે લાલિયા ફૂલિયા શ્રાપ એમ માર્યો કે તું એક છે પણ આ ધરતી માં ઉપર જેટલા પેટ ગાડીને હાલશે એને અમે પકડી એનું ઝેર કાઢી હવે વેતને ટોપલી અંદર પૂરશું.
હમ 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 હમ
અમે ફેરવશું એવી રીતે તને ફેરવશું. અમે ભૂખ્યા એ એટલે લઈને ફરતા.
એટલા બધા લઈ લઈને ફરતા પેલા નાગ. હા હા, હવે એના ઉપર પ્રતિબંધ એ.
હવે અત્યારે પ્રતિબંધ, સરકારની પ્રતિબંધ અમારી પ્રતિબંધ હવે અમે હાથમાં
હા હા એટલે આપણે બી એ વસ્તુને નાબૂદ કરીએ કે ભાઈ પ્રતિ હમ હમ હમ
નથી હવે. હા, એના હિસાબથી અમારા ઢોરીને ફરવું પડે.
સો ટકા રાઈટ, મતલબ વરદાનના કારણે.
આ વરદાનના કારણે, આ શ્રાપના કારણે, શ્રાપના કારણે.
હમ હમ હા હા સારું સારું સારું.
કર્યો વીડિયો.
હા.